લોકસભામાં rahulgandhiના નિવેદન બાદથી સંસદમાં હોબાળો થઈ રહ્યો છે, ત્યારે rahulgandhiના નિવેદન પર congress પ્રવક્તા હેમાંગ રાવલે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે હિન્દુઓ હુમલાખોર નથી હોતા, હિન્દુઓ હંમેશા સહિષ્ણુતા હોય છે અને સંસદમાં ભગવાન શિવની આરાધના કરનાર rahulgandhi પ્રથમ વ્યક્તિ છે. તો bajarangdalના કાર્યકર્તાઓ દ્વારા કાયરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો છે. તો મધરાત્રિએ ચોકીદાર અને તેમના પરિવાર પર હુમલો કરવામાં આવ્યો તે યોગ્ય છે. તો ચોકીદારની સગર્ભા દીકરી પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. તો અમારી પાસે સત્ય અને અહિંસાના હથિયારો છે. અમને તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી.
સૌપ્રથમ તો શ્રી rahulgandhiજીએ જે સંસદની અંદર નિવેદન આપ્યું હતું, એ નિવેદનની અંદર સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે હિન્દુઓ છે કદી હુમલાખોર હોતા નથી, hindu હંમેશા સહિષ્ણુ હોય છે. અને ભગવાન શંકર પહેલીવાર સંસદની અંદર ભગવાન શંકરને જો કોઈ લઈને ગયું હોય ને એમની આરાધના કરી હોય તો એ શ્રી rahulgandhi છે. એટલે rahulgandhi એ પણ કહ્યું હતું કે તમે નકલી હિન્દુઓ છો અને તમે અમને સર્ટિફિકેટ ના આપી શકો. અને આજે એમણે એ પણ ખાસ છેલ્લે મારે કહેવાનું છે કે અમારા ઘરમાં પણ પૂજા થાય છે, અમારા ઘરમાં પણ તુલસી ક્યારે દીવા કરીએ છીએ, પાણી હારે પણ દીવા કરીએ છીએ, મંદિરોમાં પણ આરતી કરીએ છીએ. અમે hindu છે, અમને મહેરબાની કરીને તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી.